જય ભીમ, જય સંવિધાન. यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કેટલાક સમય પહેલાં એક વીડિયો આપણે મૂક્યો હતો, સફાઈ કામદારોને એક લાખ રૂપિયા પગાર આપવો જોઈએ. તો એ વિડીયોના સંદર્ભમાં તરફેણમાં અને વિરોધમાં કેટલાક ફોન વારંવાર આવ્યા. એનો વિરોધ કરનારનો સાર એવો હતો કે તમે કયા તર્કના આધારે અને કઈ રીતે તમે એમ કે આટલા બધા પગારની વાત કરો છો, આ તો બહુ ઊંચી વાત થઈ અને કેમ આટલો બધો પગાર આપવો જોઈએ, પેન્શન આપવું જોઈએ અને આ બધી જે રજૂઆત છે એમાં શું વ્યાજબીપણું છે? એ ઘણા મિત્રોનો એવો અભિપ્રાય હતો કે ના ના, વાત સાચી છે અને આ રીતે આમ કે આપણે સરકારે અથવા તો જે તે લાગતી વળગતી એજન્સીઓએ આ બાબતે વિચારવું જોઈએ. એટલે આ બાબત બે રીતે વિચારવા જેવી છે, પરંતુ જે વિરોધ કરનાર લોકો છે એ તો નકારાત્મક દ્રષ્ટિથી જોતા હશે, પણ હકારાત્મક દ્રષ્ટિથી થોડુંક આને વધારે વિચારીએ અને આપણા પોતાના માનવ શરીરની સાથે થોડીક એનું તુલના કરીએ અને માનવ શરીરમાં જે ગંદકીઓ રહેલી છે, આપણે દરેકે દરેક પૃથ્વી પર જીવતા દરેક માનવના શરીરની અંદર જુદા જુદા પ્રકારની ગંદકીઓ છે. કેટલીક ગંદકી ઘન સ્વરૂપ છે, કેટલીક પ્રવાહી સ્વરૂપે છે અને કેટલીક ગંદકી વાયુ સ્વરૂપે છે અને આ બધેથી તમે વાકેફ છો, બરોબર છે? તો આ બધી ગંદકીની સાથે જ આપણે હરીએ ફરીએ છીએ અને માનવ જીવનની અંદર એના જે ચેતનાનો સંચાર થાય અને ચેતનાનો વિલય થાય ત્યાં સુધી આપણી દરેક પ્રક્રિયા છે ને આ ગંદકી સાથે એ આપણે સવારમાં કુદરતી હાજતે જઈએ, લઘુશંકા કરીએ, મોં સાફ કરતી વખતે લીટ ગળફા નીકળે, પછી તમારા વાળ વધવા, તમારા નખ વધવા, આ બધી જુદી જુદી પ્રકારની ગંદકીઓ છે. અને તમે વિશ્વનું કોઈ પણ પ્રકારનું ઉત્તમમાં ઉત્તમ અને વિશ્વની કોઈ પણ ઉત્તમમાં ઉત્તમ હોટેલની અંદર પણ તમે ભોજન આરોગતા હોય, પણ એ સાથે તમારી સાથે આ બધા જ માનવ શરીરની અંદર રહેલા જે દૂષિત પદાર્થો કહી શકાય અથવા તો દૂષિત પ્રવાહી, એ બધું એની અંદર હોય છે અને છતાંય આપણે એના અંદર રાખીને ભોજન આરોગતા હોય, ખૂબ તનમન થઈને આ ભોજન આરોગતા હોય છે. પરંતુ આ ગંદકીને તમે જેવી બહાર નાખો અને એ પછી એ ક્ષણે તમે એની સાથે તમે તમારો હાથ અથવા તો તમારો પગ એને તમે સ્પર્શ કરાવો છો? તમે લઘુશંકા ગયા ગયા હોય તો શું એ જગ્યા ઉપર તમે તમારા ખુલ્લા પગે તમે ઊભા રહો છો? તમે નાક સાફ કરો, લીટ, થૂક, એને તો આપણે કોઈ પણ જે આપણા શરીરની અંદર રહેલા દરેક દૂષિત પદાર્થો, મળ છે, મૂત્ર છે, લીટ છે, આને તમે જેવું આપણા શરીરમાંથી દૂર કરીએ છીએ એટલે તરત જ આપણને એના પ્રત્યે અભાવ થાય છે અને એમાં બહુ સ્વાભાવિક છે કે એમાંથી તીવ્ર વાસ આવતી જ હોય, દુર્ગંધ આવતી હોય અને એના કારણે આવો અભાવ થવો બહુ સ્વાભાવિક છે. તો જે લોકો આ ગંદકી દૂર કરવાનું કામ કરે છે, જે સફાઈ કામદારો આ ગંદકી દૂર કરવાનું કામ કરે છે, એ આ તીવ્ર ભોગનો, તીવ્ર વાસનો, તીવ્ર દુર્ગંધનો ભોગ નહીં બનતા હોય? આ પણ એક વિચારવા જેવી બાબત છે ને. અને એ લોકો આ તીવ્ર દુર્ગંધનો, આ તીવ્ર વાસનો ભોગ બને અને છતાંય એ કામ કરે અને છતાંય ભારતનો જે માનવ સમાજ આ એક કામદાર વર્ગને માનસિક રીતે બહિષ્કૃત કરી રહ્યો છે. કેટલાય સાયકાઓ, કેટલી સદીઓથી એને બહિષ્કૃત કરી રહ્યો છે. તો આ બાબત કેવી છે અને એના કારણે મોટા ભાગનો નવ્વાણું ટકા લોકો આ એક સફાઈ કામદાર વર્ગ એવો છે કે એનો સીધો સ્પર્શ કરતા નથી, એના ઘરનું પાણી પીતા નથી, એના હાથનું પાણી નથી પીતા, તમારા ચોખ સારા ચોખ્ખા વાસણમાં એને તમે સીધું પાણી નથી આપતા, તમે એની સાથે ભોજન ગ્રહણ નથી કરતા, તમારા ઘરમાં બેસાડીને એને ભોજન ગ્રહણ કરાવતા નથી અથવા તો એના ઘેર જઈને તમે ભોજન ગ્રહણ નહીં કરે. આ બધું શા માટે? કે ભાઈ આ માણસ આવા કામ કરે છે, આ એક વર્ગ એવો છે અને આવું કામ કરે છે, તો એના કારણે એ આટલી આ ભારતની તમામ પ્રજાને ગંદકી મુક્ત કરી સ્વચ્છ અને પવિત્ર રાખવાનું આવું સારું ઉત્તમ કામ કરે છે. એની સાથે મેં ઉપર ગણાવ્યું એ પ્રકારના બધા જ ભેદભાવો અને બધા જ બહિષ્કૃત આચરણો કરવામાં આવે છે. તો આવું કામ કરનારનું વેતન કેટલું હોઈ શકે? આ પણ એક વિચારવા જેવી બાબત નથી.
તમે એને રોજના સો રૂપિયા, બસો રૂપિયા આપો. આજે સામાન્ય રીતે ખેત મજૂરના સાતસો આઠસોથી ખેત મજૂર નથી મળતો. શહેરી વિસ્તારોની અંદર કડિયા કામ માટે આઠસો આઠસો રૂપિયા મજૂરો માગતા હોય છે. અને એ હિસાબે ગણવા જાવ તો સામાન્ય રીતે પચીસ હજાર રૂપિયાનો આવા કારીગર વર્ગનો પગાર થતો હોય છે કે જેણે માત્ર શ્રમ કરવાનો છે, પણ એણે આવો દૂષિત પ્રાણી, દૂષિત વાયુ અને દૂષિત પદાર્થો સાથે એને કામ કરવાનું નથી હોતું. તો જે સફાઈ કામદાર આ પ્રકારનું કામ કરે છે, આ પ્રકારની એ ધૃણાજનક સામાજિક સ્થિતિનો સામનો કરી એની વચ્ચે રહી અને આ પ્રકારનું કામ કરે છે, તો એના માટે સમાજે અને સરકાર અને ધર્મે શું વ્યવસ્થા કરી અથવા તો શું કરવી જોઈએ, આ એક વિચારવાની બાબત નથી. અને આમાં આ કામ કરનાર જે વ્યક્તિ છે, જે સફાઈ કામદાર, આ કામ કરવાના કારણે એનું સામાજિક સ્ટેટસ કેટલું ઊંચું છે, એના જીવનની સલામતી છે આમાં. તમે ઘણા બધા છાપાઓમાં વાંચ્યું છે અને ઘણા બધા વ્યાજબી રિપોર્ટો જોયા છે કે ભાઈ ગટરમાં કામ કરતાં કરતાં કેટલાય લોકો ગુંગળાઈને મૃત્યુ પામ્યા છે. તો એને જીવનની સલામતી નથી, એની નોકરીની પણ સલામતી નથી, એની નોકરીની ખાતરી નથી હોતી અને એને ક્યારેય સમયસર પૂરો પગાર, પૂરું વેતન નથી મળતું, નિયમિત વેતન નથી મળતું. ન પણ એના બદલામાં એના ગટરમાં મોત મળે છે. પછી શું મળે છે કે એને ફરજિયાત વ્યસનો કરવા પડે. આ લોકો જે સફાઈ કામદારો જે આવા આ કામ સાથે જોડેલા, એટલે દુર્ગંધમાંથી મુક્ત થવા માટે, એ ત્રાસમાંથી મુક્ત થવા માટે ફરજિયાતપણે એને વ્યસન કરવું પડે છે. પછી એના કારણે એમની પાસે અવ્યવસ્થિત આવાસો છે, ઓછા વેતન અને આટલું બધું દૂષિત કામ કરવાના કારણે એ આ આ એક ચોક્કસ વર્ગ નિરક્ષર રહ્યો છે. નિરક્ષરતાના કારણે ગરીબીમાં સડે સડે છે અને એનામાં એક અંધશ્રદ્ધા પાકી થતી જાય છે કે ભાઈ આ તો ભાઈ અમારે અમારા નસીબમાં લખાયું, એવી અંધશ્રદ્ધા પાકી થઈ. આ બધા કારણોસર એનું કુપોષણ, એને પૂરો આહાર નથી મળતો, પૂરું પોષણ નથી મળતું અને એના કારણે પછી એનું આયુષ્ય ટૂંકું થાય છે, એની તંદુરસ્તી પણ કાયમ નબળી રહે છે. તો આ બધા જ જે એ ગણાયા એ બધું એકના એક જ કારણે, એક ગંદો વ્યવસાય કરવાના કારણે બીજા જે પરિબળો કામ કરે છે, ગટરમાં મોત થાય છે, ફરજિયાત વ્યસનો છે, અવ્યવસ્થિત આવાસો, નિરક્ષરતા, ગરીબી, એ ટૂંકું આયુષ્ય, કુપોષણ, આ બધું જે છે અલ્પાયુ, આ બધું એક જ દૂષણના કારણે આ બધું દૂષણોનું ચક્ર ચાલ્યા કરે છે. તો પછી એવું નથી લાગતું કે હવે આટલી બધી વિટંબણાઓ જે સમાજ અથવા જે વ્યક્તિઓ ભોગ બન્યા હોય એને માસિક એક લાખ રૂપિયા ઓછામાં ઓછો પગાર તો આપવો જ જોઈએ. પગારની સાથે એના મૃત્યુ પછી એને પેન્શન, અરે એની નોકરીમાંથી નિવૃત્ત થયા પછી પેન્શન મળવું જોઈએ, એને નોકરીમાંથી નિવૃત્ત થયા પછી એના વારસદારને પણ એની જગ્યાએ લેવો જોઈએ અને એને એક પાકું મકાન પણ આપવું જોઈએ. આવું તમને નથી લાગતું? આ વાતમાં અતિશયોક્તિ તમને લાગતી હશે, પરંતુ મેં તર્ક આધારે આ વાત કરી છે, એટલે મારી વાત સાચી છે ખોટી છે એ નક્કી કરવાનું તમારી ઉપર છોડું છું. પણ એ તમારી ઉપર છોડતા પહેલાં એક વિનંતી કરું છું કે આ વિડીયોને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટમાં તમારા અભિપ્રાયો મને મોકલી આપો. અને આ બાબતે તટસ્થ રીતે તમે પૂર્વગ્રહિત દૂષિત માણસને થોડી વાર બાજુ પર રાખી અને તમારા અભિપ્રાયો મોકલો એવી અપેક્ષાએ પુનઃ જય ભીમ.